નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. મોરબીમાં વાતાવરણમાં એકાએક પલટો, વીજળીના કડાકા ભડાકા સાથે મુશળધાર વરસાદ પડ્યો, વાતાવરણમાં ઠંડક ફેલાઈ. મોરબી શહેરમાં એકાએક વાતાવરણમાં પલટો આવ્યો અને લોકો સમજે તે પહેલાં જ વીજળીના કડાકા ભડાકા સાથે મુશળધાર વરસાદ વરસવા લાગ્યો હતો અને રોડ ઉપર ટહેલતા લોકો પોતાના વાહન લઈને ફટાફટ નીકળી ગયા હતા. આ બાબતે વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી અસહ્ય ઉકળાટ અને બફારા બાદ વાતાવરણમાં પલટો આવ્યો છે. બંગાળની ખાડીની સિસ્ટમની અસર મોરબી શહેર સહિત જિલ્લામાં વર્તાય છે. સવારે વરસાદનું જોરદાર ઝાપટું આવ્યા પછી આખો દિવસ વાતાવરણ ખુલ્લું રહ્યું હતું, પરંતુ આજે વાતાવરણમાં પલટો આવ્યો હતો અને 8 વાગ્યાના અરસામાં કાળા ડિબાંગ વાદળ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડ્યો હતો. વાતાવરણમાં ઠંડી હવા પ્રસરી હતી. Reporter Shrikant Patel, GS news 24x7, Morbi.